કાંગ્રેસ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિશી વાઘેલાના સત્કાર સંભારંભ પ્રસંગે વિશાળ બાઇક રેલી યોજવામાં આવી હતી કાંગ્રેસ તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓ દ્વારા કીર્તિશી વાઘેલાના સત્કાર સંભારંભ પ્રસંગે ખુલ્લી ગાડીમાં ડીજેના તાલે ભારત માતા કી જય કીર્તિશ્રી તુમ આગે બઢો હમ તુમારે સાથે ના ગગન બેદી નારાઓથી સમગ્ર વાતાવરણ ભાજપમય બની ગયું હતું જેમાં જિલ્લા ભાજપ પ્રભારી કનુભાઈ વ્યાસ પૂર્વ પ્રમુખ દિનેશભાઈ દવે બનાસ ડેરીના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર થરાદ માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા સૌ તારીખ બાર ત્રણ બે હજાર પચીસને ને બુધવારે સવારે વહેલા નવ વાગે દુગાવાડા ખાતે આવેલ શ્રી પંચમુખી હનુમાનજીના મહારાજના મંદિર ખાતે કીર્તિસિંહ વાઘેલાનો સત્કાર સમારોહ રાખવામાં આવેલ જેમાં વિશાળ બાઇક રેલી યોજાઈ હતી આ બાઇક રેલી શિરોહી ગંજ બજારથી વાયા ચેખલા થઈ દુગાવાડા પંચમુખી હનુમાનજી મહારાજ અને શ્યામ પ્રતિમાને ફૂલહાર પહેરાવી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ફૂલ્લો મુકાયો હતો અને કાંકરેજ તાલુકાના જુદા જુદા સંગઠનો દ્વારા ફૂલહાર પહેરાવી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને માલધારી સમાજ દ્વારા પાઘડી અને લાકડી અર્પણ કરી સન્માન કરાયું હતું ત્યારે શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલ ટીમ સિરોહી દ્વારા ગૌ માતાનો ફોટો પ્રતિમા અર્પણ કરવામાં આવ્યો હતો જો કે કોંગ્રેસ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલાને સતત બીજી વખત બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવતા કાંગ્રેસ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ અને કાંગ્રેસ તાલુકા યુવા ભાજપ ટીમ દ્વારા બાઇક રેલીનું એક ભવ્ય આયોજન કરેલ જેમાં બુથ પ્રમુખ વનુભા ડાબી સહિત સમગ્ર યુવા ટીમ પોતપોતાના બાઇકો લઈને વિશાળ બાઇક રેલીમાં જોડાયા હતા અને સમગ્ર કાંગ્રેસ તાલુકામાં ભારે ખુશીઓનો માહોલ જોવા મળી રહ્યો છે અને જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ વર્ષ બે હજાર બારમાં કાંગ્રેસ વિધાનસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવી હતી જેમાં તેઓએ જણાવ્યું હતું કે હું મારા શરીરમાં લોહી હશે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની નિષ્ઠાપૂર્વક સેવા કરીશ એવું વચન આપ્યું હતું ત્યારે હવે ફરીથી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે સતત પ્રયત્નશીલ રહીને અવનવાર સમયમાં ગ્રામ પંચાયત તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ભાજપને વિજય મેળવ્યા માટે કટિબદ્ધ છે

ને મજબૂત કરવાનું કામ કરીશું ભારતીય જનતા પાર્ટી મજબૂત એટલે ભારત મજબૂત ને ભારત ને મજબૂત કરવા માટે સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો ના ભારતીય જનતા પાર્ટી ને મજબૂત બનાવવાનું આગામી સમય અંદર તાલુકા અને જિલ્લાની જે ચૂંટણી આવી રહી છે એમાં શું કહેશું વર્તમાન સમયમાં કે આવનારા સમયની અંદર જે પણ કઈ ચૂંટણીઓ બનાસકાંઠા જિલ્લામાં આવશે

સાથે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ની ચૂંટણીઓ જયારે પણ બનાસકાંઠામાં થશે ત્યારે ભારતીય જનતા પાર્ટી નો જય જયકાર થાય એ માટે ભારતીય જનતા પાર્ટી ના સંગઠનને મજબૂત બનાવવાનું કામ કરી રહ્યા છે કરીશું અને ભારતીય નેતા પદ જીતાડવાના કામ